જાહેરનામું પાડવામાં આવ્યું છે ગણપતિનો ઉત્સવ અને ઈદ મિલાદ નો ઉત્સવ સુરતીઓ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો કોમી એકલાસ ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે નવરાત્રીનું જે આયોજન છે આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે એના આધારે સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે લાઉડ સ્પીકર માટે હોય છે સરકારની જે નેમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે જે વિધાઉટ લાઉડ સ્પીકર પરંપરાગત વાજિંત્ર ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી ખાસ કરીને અવાવરૂ જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગ કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ કારણ કે સુરતની એક એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ જેવા બંધ એવું કહેવાય કે બંધ સ્ટ્રકચરની અંદર મોટી નવરાત્રીનું આયોજન થતું હોય છે તો એની કેપેસિટી કેટલી છે એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે એમના ફાયરના પ્લાનિંગ શું છે વ્યુશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે એમનું ત્યારબાદ મળશે ગત વર્ષની હું વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહેલી છે